નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા 3900થી 4230, ભચાઉ 3850થી 4100, ઉપલેટા 3645થી 4170, જેતપુર 3200થી 4250, રાજકોટ 3651થી 4264, જામજોધપુર 3251થી 4181, બાબરા 3830થી 4140, અમરેલી 2600થી 4030, તળાજા 4131થી 4131, જામખંભાળિયા 3600થી 4175, વાંકાનેર 3700થી 4245, વિસાવદર 3425થી 3771, અંજાર 4140થી 4190, જામનગર 2500થી 4160, જુનાગઢ 3550થી 4000, બોટાદ 3500થી 4250, મહુવા 4000થી 4000, ધારી 3800થી 3800, ગોંડલ 3800થી 4351.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.